સમાચાર આવી રહ્યા છે મોડાસા આઇકોનિક બસ પોર્ટ પાછળ અમૂલ પાર્લરની પાસે છેલ્લા ત્રણ દિવસથી ગટરનું ઢાંકણ જોખમી હાલતમાં. વધુ વરસાદના લીધે પાણી ભરાતા આ ચેમ્બરમાં રિક્ષા ઉતરી પડી. આ પહેલા એક એક્ટિવા ચાલક પણ નતમસ્તક પડ્યો હતો. નગરપાલિકા તંત્રના પેટનું પાણી સુદ્ધા હલ્યું નથી. વારંવાર તૂટતા ચેમ્બરનો રિપેરિંગ ખર્ચ પ્રજાના વેરામાંથી જ થાય છે. તંત્રએ માનવતાના ભાગરૂપે પણ બેરિકેડ ન મૂક્યા, પરંતુ મજૂરોએ માનવતા દાખવી બેરિકેડ રૂપે સળિયો ખોસી પ્લાસ્ટિક બાંધી ખતરારૂપી સૂચક નિશાન મૂક્યું. સમાચાર આવી રહ્યા છે મોડાસા આઇકોનિક બસ પોર્ટ પાછળ અમૂલ પાર્લરની પાસે છેલ્લા ત્રણ દિવસથી ગટરનું ઢાંકણ જોખમી હાલતમાં. વધુ વરસાદના લીધે પાણી ભરાતા આ ચેમ્બરમાં રિક્ષા ઉતરી પડી. આ પહેલા એક એક્ટિવા ચાલક પણ નતમસ્તક પડ્યો હતો. નગરપાલિકા તંત્રના પેટનું પાણી સુદ્ધા હલ્યું નથી. વારંવાર તૂટતા ચેમ્બરનો રિપેરિંગ ખર્ચ પ્રજાના વેરામાંથી જ થાય છે. તંત્રએ માનવતાના ભાગરૂપે પણ બેરિકેડ ન મૂક્યા, પરંતુ મજૂરોએ માનવતા દાખવી બેરિકેડ રૂપે સળિયો ખોસી પ્લાસ્ટિક બાંધી ખતરારૂપી સૂચક નિશાન મૂક્યું.